અહં ગાર્ગી જૈન છોટાઉદેપુર જિલ્લા જિલ્લા સમાહર્ત્રીષા અભિવાદન સંસ્કૃત વિના સંસ્કૃતિ ન અસ્તી ભાષાયા જનની સંસ્કૃત અય સપ્તાહ સંસ્કૃતભાષાયા સન્માનાય સમર્પિતા શુભેચ્છા ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર અને શિક્ષણ વિભાગ ગુજરાત સર્કા દ્વારા સંસ્કૃત ભાષાના સંરક્ષણ અને આપણા ભવ્ય સાંસ્કૃતિક વારસાના સંવર્ધન અને સંરક્ષણ માટે યોજના પંચક્રમનો શુભારંભ થયો છે જે અંતર્ગત સંસ્કૃત સપ્તાહ ઉજવણી ચાલી રહી છે તારીખ છ આઠ દો હજાર પચીસના રોજ છોટાઉદેપુર નગર ખાતે ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું અને આ વીકમાં બીજા પણ પ્રોગ્રામ દરેક શાળાઓ ખાતે પણ યોજવામાં આવશે જેમાં બહુ બધી સ્પર્ધાઓ સંસ્કૃત ડિબેટ કોમ્પિટિશન આ બધી સ્પર્ધાઓ પણ યોજવામાં આવશે આપણે બધા સંકલ્પ કરીએ કે સંસ્કૃત ભાષા જે આપણી વન ઓફ ધ મોસ્ટ એન્શિયન્ટ ભાષા છે એમને આપણે રેસ્પેક્ટ કરીએ અને સંસ્કૃત ભાષા અપનાવીએ જેનાથી આપણી જે સંસ્કૃતિ છે એમને પણ આપણે રેસ્પેક્ટ કરી શકાય અને આપણી સંસ્કૃતિને પણ માન આપી શકાય થેન્ક યુ